મોરબી રેલવે સ્ટેશનની બેદરકારી પેસેન્જરોની સેફટી ઉપર ઉઠ્યા સવાલ. મોરબી રેલવે સ્ટેશન ખાતે હાલ રિપેરિંગ કામ ચાલુ હોય જેમાં આજરોજ કામાખ્યારીના ટ્રેનના પેસેન્જરો અને વાંકાનેરથી ડેમુ ટ્રેનની અવરજવર વચ્ચે દરરોજ પેસેન્જરોની ધમધમતું મોરબી રેલવે સ્ટેશનની જીવતા અને લીકેજ કેબલો સાથે ચાલવા માટે રસ્તે લોખંડની સીડીઓ પણ નજરે પડેલ છે. પેસેન્જરોની સેફટીને લઈને ઉઠ્યા સવાલ. અમારા પ્રતિનિધિએ સ્ટેશન માસ્તરનું ધ્યાન દોરતા તાત્કાલિકના ધોરણે કોન્ટ્રાક્ટરને બોલાવી લીકેજ કેબલને ઠીક કરી આપવાની ખાતરી સ્ટેશન માસ્તર દ્વારા આપવામાં આવી. હવે જોવાનું એ રહ્યું કે ખરેખર પેસેન્જરની સેફટી માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે તે રૂટીન મુજબ લીકેજ કેબલો પેસેન્જરોને ભગવાનના ભરોસે મૂકવામાં આવી રહ્યા છે એવું દર્શનીય છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
વાંધા એટલા વાંધા જો.